મિત્રો, તમારી ચેનલને ત્રણસો ને પાસઠ એટલે કે બાર મહિના ઉપર થઈ ગયું છે, તો શું એ આપણી YouTube ચેનલ મિત્રો Monetization થઈ શકે છે કે નથી થઈ શકતી, એના માટે આપણે ખાસ વિડીયો બનાવી છે. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે અમારી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે તો આપણે આપણી ચેનલને Monetization કરી શકવાના છીએ કે નથી કરી શકવાના, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. અને જે લોકો ચેનલની અંદર નવા છે અને YouTube ચેનલ લગતી કોઈ પણ તમારે જે લોકોને માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને ઘરે બેઠા YouTube ની દરેક નોલેજની ખબર પડે ને એવી દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મિત્રો મારી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ અને ફેસબુક અકાઉન્ટની લિંક આપેલી છે, ત્યાં તમે મને મિત્રો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો શેર કરી શકો છો અને મારાથી પણ વાત ત્યાં કરી શકો છો. કારણ કે મોબાઈલ નંબર મિત્રો ઘણા લોકોને હું નથી આપતો, કારણ કે આપણી પાસે મિત્રો ટાઈમ નથી હોતો. મિત્રો ટાઈમ નથી હોતો એનો મતલબ એમ નથી કે હું મોટો યુટ્યુબર છું, પણ ખેતીવાડીના કામની અંદર મને ટાઈમ નથી મળતો. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તમે નવી ચેનલ બનાવી છે, ચેનલની અંદર વોચ ટાઈમ આપણે ઘટી ગયો છે કે મતલબ ઘટ પડી છે, થોડો ઘણો વોચ ટાઈમ આપણો બાકી રહી ગયો છે અને આપણા બાર મહિના આપણી ચેનલની અંદર પૂરા થઈ ગયા છે, તો શું મિત્રો એ આપણી YouTube ચેનલની મિત્રો Monetization આપણે કરી શકવાના કે નથી કરી શકવાના, એની આપણે આખી માહિતીની મિત્રો વાત કરવાના છીએ. તો વિડીયો પૂરેપૂરી જુઓ મિત્રો, જેથી તમને પણ ખ્યાલ આવે અને જે તમારા મગજની અંદર જે ટેન્શન છે એને તમે ટેન્શનને દૂર કરી શકો અને બિંદાસથી વિડીયો બનાવી શકો. મેન વાત એ છે મિત્રો કે બાર મહિના પૂરા થવા આવ્યા હોય તો આપણને અગાઉથી મિત્રો ટેન્શન થવા મળતું હોય છે, કારણ કે આપણો વોચ ટાઈમ થોડો ઘણો બાકી હોય છે, એટલે આપણે અગાઉથી ટેન્શન થશે કે આપણો બાર મહિના પહેલાં આપણો વોચ ટાઈમ મિત્રો પૂરો થશે કે નહીં થાય, એવું ટેન્શન આપણા મગજની અંદર આવી જશે. તો આખી માહિતી તમને મિત્રો વિડીયોની અંદર સમજાવવાનું છું, ધ્યાનપૂર્વક જોજો, જેથી તમારું મગજની અંદરથી ટેન્શન દૂર થઈ જશે. તો મિત્રો તમે YouTube ચેનલ બનાવી લીધી છે બરોબર, અને વિડીયો તમે ટાઈમ ટુ ટાઈમ અપલોડ પર કરો છો, પણ મિત્રો સમય એવો બને છે કે તમારા સબસ્ક્રાઈબ બની ગયા હોય છે પણ વોચ ટાઈમ થોડોક તમારો બાકી રહી ગયો હોય છે અને બાર મહિના પણ તમારી ચેનલની અંદર થઈ ગયા હોય છે. તો એ ચેનલને આપણે Monetization કરવા માટે મિત્રો આપણે શું કરી શકીએ છીએ? તો સૌથી પહેલાં તો મિત્રો એ વાત કરીએ કે YouTube ની પોલિસી શું કહે છે કે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર ચાર હજાર તમારો વોચ ટાઈમ થવો જોઈએ. લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ, એવું નથી કીધું કે બાર મહિનાની અંદર જ, મતલબ આ પહેલાં જ બાર મહિનાની અંદર, ભલે ગમે તે બાર મહિના, મતલબ બાર મહિના એટલે ત્રણસો ને પાસઠ દિવસ, પાંચ વર્ષની અંદર ગમે તે ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારા ચાર હજાર વોચ ટાઈમ થાય ને તો એ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો બિંદાસથી, ટેન્શન વગર. હવે એની ગણતરી તમે કઈ રીતે કરવાના છો મિત્રો? તો ગણતરી તમને એ કહી દઉં કે તમારી YouTube ચેનલને બે વર્ષ ભલે થઈ ગયા છે, સમજી લો કે આજે તમારી ચેનલને બે વર્ષ થઈ ગયા છે, તો એનો ચાર હજાર વોચ ટાઈમની ગણતરી આપણે કઈ રીતે કરવાની છે? તો આજથી આપણે ગણતું ગણતું પાછળ જવાનું છે. જ્યાં ત્રણસો ને પાસઠ દિવસ થશે અને ચાર હજાર તમારો વોચ ટાઈમ એની અંદર તમારો બની ગયો છે તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. કારણ કે આગળનો જે વોચ ટાઈમ છે ને ઓટોમેટિક અંદરથી રિકવર નહીં નીકળતો જશે અને જે નવા વિડીયોનો છે ને વોચ ટાઈમ એની અંદર એડ થતો આવશે, એટલે જે આગળનો વોચ ટાઈમ ગણાવવામાં નહીં આવે, પણ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસનો વોચ ટાઈમ ગણવામાં આવશે. બાકીના આગળના દિવસનો વોચ ટાઈમ ગણવામાં નથી આવતો, કારણ કે એ પોલિસી. હવે કઈ રીતે આપણે ચેક કરવાનું છે, આપણને કઈ રીતે ખબર પડે છે, તો તમારી સામે અહીંયા મેં સ્ક્રીન તો લગાવેલી છે, તો તમારે કઈ રીતે ચેક કરવાનું છે. દાખલા તરીકે મિત્રો આપ જોઈ શકો છો અહીંયા અઠ્યાવીસ દિવસનું તમને વોચ ટાઈમ દેખાડે છે ત્રણસો ને ઓગણસાઠ. તો એવી રીતે મિત્રો તમારે અહીંયા એક બીજું ઓપ્શન છે, તમને નેવું દિવસ અને લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસનું એક ઓપ્શન તમને આવી રીતે મળશે, જેની ઉપર તમે ક્લિક કરીને તમે અહીંયાથી ચેક કરી શકો છો તમારો વોચ ટાઈમ અહીંયા ચાર હજાર થવો જોઈએ. જો અહીંયા તમારો વોચ ટાઈમ ચાર હજાર છે તે છતાં જો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવતી હોય તો એના માટે એક અલગ ફીચર પણ છે. જો તમે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બંને અપલોડ કરો છો તો તમારો આ જે વોચ ટાઈમ છે કાઉન્ટ ગણવામાં નહીં આવે, કારણ કે તમે જે શોર્ટ વિડીયો બનાવો છો અને લોંગ વિડીયો બનાવો છો બંનેનો વોચ ટાઈમ અહીંયા એડ કરવામાં આવે છે. પણ ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે મિત્રો અલગથી ફીચર YouTube તમને આપેલું છે. એક અહીંયા અર્નિંગવાળું ઓપ્શન તમને મળે છે, એની પર તમારે ક્લિક કરવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો YouTube જે રિયલ વોચ ટાઈમ છે ચાર હજાર, કારણ કે શોર્ટ વિડીયો જે હોય ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમે ક્લિક કરશો ને તો તમારા અંદર શોર્ટ વિડીયોનો પણ મિત્રો વોચ ટાઈમ ત્યાં દેખાડે છે. પણ અહીંયા છે ને ઓરિજિનલ શોર્ટ વિડીયોનું ફીચર પણ અલગ પડે છે અને લોંગ વિડીયોનું પણ ફીચર અલગ પડે છે. કઈ રીતે? તો સૌથી નીચે અહીંયા તમને બે ઓપ્શન મળશે. ઘણા લોકો એ પણ વિચારે છે કે અહીંયા ત્રણ હજાર વોચ ટાઈમમાં આપણી ચેનલ મોનોટાઇઝન થઈ શકે છે અને પાંચસો સબસ્ક્રાઈબમાં ચેનલ આપણી મોનોટાઈઝ થઈ શકે છે, પણ એવું નથી મિત્રો. તમારી ચેનલ મોનોટાઇઝન સો ટકા થઈ શકે છે, પણ એની અંદર તમારા વિડીયોની અંદર એડ નહીં લાગે ને જ્યાં સુધી આપણા વિડીયોની અંદર એડ ના લાગે ત્યાં સુધી આપણી ચેનલ મિત્રો આપણે એની અંદર અર્નિંગ નથી કરી શકતા. એટલે આપણે ધ્યાન આપવાની છે અહીંયા જે ચાર હજાર વોચ ટાઈમ છે અને એક હજાર સબસ્ક્રાઈબ છે, અહીંયા તમારા ચાર હજાર થઈ જાય છે ગમે ત્યારે, ભલે ત્રણ વર્ષ, બે વર્ષ, એક વર્ષ કે ગમે તેટલા વર્ષ થાય, આ તમારા ચાર હજાર અહીંયા એડ થાય છે તો તમારી ચેનલ મોનોટાઈઝ થવાની છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. YouTube ચેનલ લગતી ટોટલ માહિતી તમને આપણી ચેનલમાં ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.